પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય તો આ બે ઉપાય કરવાથી સંબંધોમાં પ્રેમ અને શાંતિ આવશે. આ ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ જો ભક્તિ, નિયમિતતા અને સકારાત્મક ભાવથી કરવામાં આવે તો લગ્ન જીવનની દરેક સમસ્યાઓને દૂર કરી શકાય છે. જો તમારા સંબંધોમાં તણાવ, અંતર અથવા તો વિખવાદ વધી રહ્યો છે તો આ બે ઉપાયો અપનાવીને તમારા લગ્ન જીવનને ફરીથી મધુર બનાવી શકો છો. અને જો તમે અમારી પાસેથી કુંડળી જોવડાવવા માંગતા હોય તો આ મારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને કુંડળી જોડાવી શકો છો. પહેલો ઉપાય છે કે ગાયને સતત 7 કે 11 શુક્રવાર લીલો ઘાસચારો ખવડાવવો જોઈએ. બીજો ઉપાય છે, ઘરના મંદિરમાં કામધેનુ ગાયની મૂર્તિ રાખો, પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખજો કે આ મૂર્તિ શનિવારે ન ખરીદવી જોઈએ, બાકીના કોઈ પણ દિવસે તમે ખરીદી શકો છો. અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા. જય માતાજી.